રાંદેર વિસ્તારમાં આવેલ લવ એન કેર મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જ્યારે આજે સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાંદેર વિસ્તારમાં આવેલ લવ એન્ડ કેર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે જ્યારે સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે લવ એન્ડ કેર મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલમાં ડોક્ટર દીપ્તિબેન પટેલ દ્વારા મહાઆરતી કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ડોક્ટર દીપ્તિબેન પટેલ દ્વારા રામલલાની પૂજના અર્ચન કરવામાં આવી હતી. સાથે જ હોસ્પિટલમાં આજરોજ 8 જેટલા બાળકોનો જન્મ થયો હતો અને જે બાળકોના જન્મ થયા તે બાળકની સાથે તેમના માતા પિતાઓએ પણ આ મહાઆરતીમાં જોડાયા હતા. સાથે સમગ્ર હોસ્પિટલ રામ નામથી ગુંજી ઉઠ્યું હતું.
ડૉક્ટર દીપ્તિ દીપક પટેલ, ગાયનેકોલોજિસ્ટ છું. લવ એન્ડ કેર હોસ્પિટલમાં એઝ એ ગાયનેકોલોજિસ્ટ પ્રેક્ટિસ કરું છું.
મેડમ, આજે કઈ રીતની ઉજવણી કરવામાં આવી છે?
આજે આપણને બધાને ખ્યાલ છે કે ભારતમાં રામ મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહેલી છે અને તેનો ઉત્સાહ આખા દેશમાં છે અને સુરતમાં તો કંઈક અનેરો ઉત્સાહ છે. લગભગ છેલ્લા 5-6 દિવસથી ઘણી બધી ઇન્કવાયરી આવતી હતી અમને કે અમારે બાળકનો જન્મ આ દિવસે થાય તો અમારી એવી ઘણી ઈચ્છા છે. તો એમાંથી જે બાળક અને માતા સ્વસ્થ રહે તેવા અમે કપલ પસંદ કરેલા હતા અને એ લોકોની ડિલિવરી અમે આજે પ્લાન કરેલી છે. સાથે અમે અહીંયા ડેકોરેશન અને એક માહોલ એવો ઊભો થઈ ગયેલો છે કે ધર્મ અને એક અથાગ શ્રદ્ધાનો માહોલ છે, એટલે અમે બધા ખુશ છે અને એક આનંદનો ઉત્સવ છે.
મેડમ, ક્યાંક મહાઆરતીનું પણ આયોજન હતું. મહાઆરતીમાં કોણ કોણ જોડાયા હતા, શું કહેશો?
મહાઆરતીમાં અમારા સ્ટાફ જોડાયેલા હતા, અમારા ડૉક્ટર્સ હતા, પેશન્ટના સગા હતા અને આજુબાજુમાંથી અમારા રિલેટિવ્સ આવેલા હતા.
શું મેસેજ આપશો?
જે રામ આપણને ખ્યાલ છે કે જે સર્વગુણ સંપન્ન વ્યક્તિત્વ છે, તો આપણે ખાલી આજના દિવસે આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસ મનાવીએ કે આજના દિવસે જ ભજન કીર્તન કરીએ તો એ તો સારી જ વસ્તુ છે, પરંતુ આપણે એમના સારા ગુણો છે તેને આપણે આપણા જીવનમાં ઉતારીશું તો ચોક્કસ આપણું વ્યક્તિત્વ તો ખુલશે, સમાજને પણ સારી અસર થશે અને આપણો ભારત દેશ છે તે એક વિશ્વમાં સારું નામ કરશે એવી મારી એક આશા છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.